નમસ્કાર ખેડૂત મિત્રો, krushipragati YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું શિયાળુ ઋતુમાં વાવણી કરવામાં આવતા અગત્યના ધાન્ય પાક ઘઉં વિશે, જેમાં આપણે પાકની વાવણીથી કાપણી સુધી દરેક માહિતી જેવી કે પાકને અનુકૂળ હવામાન, જમીનની તૈયારી કેવી રીતે કરવી, વાવણીના અલગ અલગ સમય, વાવણી પહેલા બીજની યોગ્ય માવજત, વાવણીની પદ્ધતિ, પાકની કટોકટીની અવસ્થામાં પિયત વ્યવસ્થાપન, ખાતરની ભલામણ, નિંદન નિયંત્રણ જેવી દરેક માહિતી વિગતવાર આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ કે ઘઉંના પાકને હવામાન કેવું અનુકૂળ આવે છે. તો ઘઉંના પાકને સામાન્ય રીતે ઠંડુ અને સૂકું હવામાન માફક આવે છે. ઘઉંના સ્ફુરણ માટે વીસથી પચીસ અંશ સેલ્સિયસ તાપમાન વધુ અનુકૂળ આવે છે. દાણા ભરાવાના સમયે ત્રેવીસથી પચીસ અંશ સેલ્સિયસ તાપમાન વધુ અનુકૂળ આવે છે. ફૂલ અને દૂધિયા દાણા અવસ્થાએ અતિશય નીચું તાપમાન નુકસાનકારક બની રહે છે. વાદળછાયું, ભેજવાળું અને નીચું તાપમાન ગેરુના રોગ માટે કારણભૂત બને છે. ઘઉં પાકવાની અવસ્થાએ ત્રીસ અંશ સેલ્સિયસથી વધુ તાપમાન હોય તો ઘઉં વહેલા પાકી જાય છે અને ઉત્પાદન ઘટે છે. હવે જોઈએ જમીનની તૈયારી. ચોમાસુ પાકની કાપણી બાદ ટ્રેક્ટર કલ્ટિવેટરથી આડી ઊભી ખેડ કરી જણિયા વીણી ખેતર સાફ કરવું જોઈએ. ઘઉંને વાવતા પહેલા ઓરવણ કરી વરાપ થયેથી સમાર સાથે ટ્રેક્ટર કલ્ટિવેટરથી ખેડ કરી જમીન તૈયાર કરવી જોઈએ. ચોમાસુ પાકને છાણિયું ખાતર આપેલ ન હોય તો હેક્ટર દીઠ દસથી પંદર ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર જમીન તૈયાર કરતા પહેલા આપવું જોઈએ. જમીન ભાસ્મિક હોય તો હેક્ટર દીઠ એક ટન ચિરોડી જીપ્સમ ચોમાસા પહેલા આપવી. વાવણીનો સમય. ઘઉંના પાકને નવેમ્બરનો મધ્યભાગ એટલે કે પંદરથી પચીસ નવેમ્બર દરમિયાન કરવામાં આવતી વાવણીને સમયસરની વાવણી કહેવામાં આવે છે. નવેમ્બરની પચીસથી ડિસેમ્બરની દસ તારીખ સુધીમાં કરવામાં આવતી વાવણીને મોડી વાવણી તરીકે ઓળખવામાં આવે છે. નવેમ્બર દસ પહેલા કરવામાં આવતી વાવણીને વહેલી વાવણી કહેવામાં આવે છે. બિયારણનો દર. સામાન્ય રીતે બિયારણનો દર બીજના કદ અને વાવણીના સમયને ધ્યાનમાં રાખી નક્કી કરવામાં આવે છે. સમયસરની વાવણી માટે એકસો પચીસથી એકસો ત્રીસ કિલો પ્રતિ હેક્ટર, મોડી વાવણી માટે એકસો પચાસ કિલો પ્રતિ હેક્ટર અને વહેલી વાવણી માટે સો કિલો પ્રતિ હેક્ટર બિયારણનો દર રાખવો. બીજ માવજત. ઘઉંના પાકને ઉધઈના આક્રમણથી બચાવવા અટકાયતી પગલાં તરીકે બીજ માવજત આપવાની ભલામણ છે. તે માટે વાવણીના આગલા દિવસે પાકા ભોંયતળિયા કે પ્લાસ્ટિકના પાથરણા પર સો કિલો બિયારણ દીઠ બાયફેન્થ્રીન દસ ઇસી બસો મિલી અથવા ફિપ્રોનિલ પાંચ એસસી છસો મિલી પાંચ લીટર પાણીમાં મિશ્ર કરી બિયારણને પટ આપી આખી રાત રહેવા દઈ બીજા દિવસે વાવણી કરવી. વાવણીનું અંતર.
ઘઉંનું બે હાર વચ્ચે બાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અંતર રાખી સમયસર વાવણી કરવી. બે હાર વચ્ચે બાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનું અંતર રાખી આડી ઊભી વાવણી પણ કરી શકાય. મોડી વાવણી માટે બે હાર વચ્ચે અઢાર સેન્ટીમીટરની ભલામણ છે. નીંદણ નિયંત્રણ માટે વાવણી બાદ પ્રી ઇમરજન્સ તરીકે એક કિગ્રા સક્રિય તત્વ પેન્ડીમિથારિન દવા છસો લીટર પાણીમાં મિશ્ર કરી વાવણી બાદ અને ઘઉં ઉગે તે પહેલાં છાંટવી. જો ઊભા પાક કે વાવણી બાદ ઘઉંમાં અસરકારક નિંદન એટલે કે પહોળા અને સાંકડા પાન નિયંત્રણ માટે ક્લોરિનોફોપ પ્રોપ્રાગિલ પ્લસ મેટસલ્ફ્યુરોન મિથાઇલ વેસ્ટા આઠ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં મિશ્ર કરી પચીસથી ત્રીસ દિવસે છંટકાવ કરવો. એક એકર માટે એકસો સાહીઠ ગ્રામનું પેકેટ આવે છે, જે બસો પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવો અથવા તો ચારસો લીટર પાણીમાં મેટસલ્ફ્યુરોન ચાર ગ્રામ પ્રતિ હેક્ટર પ્રમાણે નીંદણનાશકનો છંટકાવ કરવો. ખાતરની ભલામણ. ઘઉંની સમયસરની વાવણી માટે હેક્ટર દીઠ એકસો વીસ કિલોગ્રામ નાઇટ્રોજન અને સાહીઠ કિલોગ્રામ ફોસ્ફરસ આપવો. આ પૈકી સાહીઠ કિલોગ્રામ નાઇટ્રોજન અને સાહીઠ કિલોગ્રામ ફોસ્ફરસ વાવણી સમયે પાયાના ખાતર તરીકે આપવો, જ્યારે બાકીનું સાહીઠ કિલોગ્રામ નાઇટ્રોજન પ્રથમ પિયત વખતે એટલે કે અઢારથી એકવીસ દિવસે આપવો. મોડા વાવેતરની સ્થિતિમાં હેક્ટર દીઠ એંશી કિલોગ્રામ નાઇટ્રોજન અને સાહીઠ કિલોગ્રામ ફોસ્ફરસ આપવો. આ પૈકી ચાલીસ કિલોગ્રામ નાઇટ્રોજન અને ચાલીસ કિલોગ્રામ ફોસ્ફરસ વાવણી સમયે પાયાના ખાતર તરીકે આપવો, જ્યારે બાકીનો ચાલીસ કિલોગ્રામ નાઇટ્રોજન બીજા પિયત વખતે એટલે કે પાંત્રીસ દિવસે આપવો. જે જમીનમાં લોહ અને જસતની ઉણપ હોય તેવી જમીનમાં દર વર્ષે હેક્ટર દીઠ પંદર કિલોગ્રામ ફેરસ સલ્ફેટ અને આઠ કિલોગ્રામ ઝિંક સલ્ફેટ આપવાની ભલામણ છે. આના વિકલ્પ રૂપે ઘઉંના ઊભા પાકમાં ત્રીસ, ચાલીસ અને પચાસ દિવસે સરકાર માન્ય માઇક્રોન્યુટ્રિયન્ટ મિશ્રણ ગ્રેડ ત્રણનું એક ટકાનું દ્રાવણ છાંટવું. પિયત વ્યવસ્થાપન. ઘઉંના પાકમાં પાણીની જરૂરિયાત ઘઉંની જાત, જમીનનો પ્રકાર અને હવામાન પર આધાર રાખે છે. પાકને તેની કટોકટીની અવસ્થાએ પાણીની ખેંચ ન પડે તેની કાળજી રાખવી. ઘઉંના પાકમાં પિયત માટેની કટોકટીની અવસ્થાઓ જેવી કે મુકુટ મૂળ અવસ્થા એટલે કે વાવણી બાદ અઢારથી એકવીસ દિવસે, ફૂટ અવસ્થા એટલે કે વાવણી બાદ પાંત્રીસથી ચાલીસ દિવસે, ગાભે આવવાની અવસ્થા એટલે કે પચાસથી પંચાવન દિવસે, ફૂલ અવસ્થા એટલે કે વાવણી બાદ પાસઠથી સિત્તેર દિવસે, દૂધિયા દાણા અવસ્થા એટલે કે વાવણી બાદ પંચોતેરથી એંશી દિવસે, પોક અવસ્થા એટલે કે વાવણી બાદ નેવુંથી પંચાણું દિવસે. કેટલીક વખત ઘઉંના દાણા પર કાળી ટપકી પડતી હોય છે, તેને અટકાવવા માટે છેલ્લું પિયત પોક અવસ્થાએ આપવું. કાપણી. ઘઉંની સમયસર કાપણી કરી ઝૂંડિયા પછી અથવા તો થ્રેસરમાં લીધા પછી દાણાને બેથી ત્રણ દિવસ સૂર્યના તડકામાં રાખી ઠંડા થયા પછી સંગ્રહ કરવો. ઘઉંનો પાક એકસો પંદરથી એકસો વીસ દિવસે પાકીને તૈયાર થાય ત્યારે દાંતરડાથી છોડ કાપીને કે હાર્વેસ્ટરથી કાપણી કરવી. જ્યારે ઘઉં પીળા પડી થડ સુકાઈ જાય ત્યારે વહેલી સવારે અને સાંજે કાપણી કરવી.
ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી, સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેમજ માહિતી અન્ય ખેડૂત ભાઈઓને પણ મોકલી આપો. ધન્યવાદ.